શું કાકા, મજામાં?
હા, મજામાં.
મારું નામ ગુલાબ Mathakiya, હું આવું છું ડ્રીમફિલ્ડ કેમિકલ પ્રાઇવેટ લિમિટેડ. હું એક આજ વિઝિટ મસ્ત લઈને આવ્યો છું, એ છે પાવડરની વર્લ્ડ નંબર વન માઇક્રો રાજા, તો કે માઇક્રોફિલ્ડ. આપણે આના શું ફાયદા છે ને એ આપણે કાકાને પૂછીએ, આનાથી શું ફાયદા થાય છે. કાકા, મજામાં ને?
હા, મજામાં.
તમારું નામ?
મારું નામ કડીવાર હાજી ગાજી, પીપળિયા રાજ, તાલુકો વાંકાનેર, જિલ્લો મોરબી.
હા, તાલુકો? Mobile number?
નવ્વાણું બસો છપ્પન એકાણું ચાર સત્તાવન.
ઓકે. હવે કાકા, આ તમે માઇક્રોફિલ્ડ રહ્યું, માઇક્રો રાજા, આ તમે એકરે કેટલું ઉપયોગ કર્યું?
હા,
એ
અમે એકરે ચાર કિલોનો ઉપયોગ કરેલો છે.
ચાર કિલોનો ઉપયોગ કર્યો છે.
હા,
કેટલા એકરમાં તમે આ બેગ નાખ્યું છે?
અમે બે છ સાડા છ એકરમાં નાખ્યું છે.
સાડા છ એકરમાં બે
ઓલા હવે અમને હવે સાડા છ નહીં પણ ત્રણ ને ચાર ને બે છ આઠ નવ એકરમાં નાખી
નવ એકરમાં માઇક્રોફિલ્ડ કાકાએ નાખેલું છે.
ઉપયોગ. હા, આગળ પાછળ.
યુએસ અમેરિકા આનું પ્રોસેસર છે અને માઇક્રો રાજા વર્લ્ડ નંબર વન છે. આપણે કાકાને પૂછીએ આની અંદર ફાયદો શું થયો એને. કાકા, આ તમારે કપા આ નાખ્યા પહેલા શું હાલત હતી અને અત્યારે શું ફાયદો તમને થયો?
હા, અમારે આ નાખ્યા પહેલા હાલત હતી કપાસ આવો પીરો અને ઉપલી ડોકો ને કોયરું બધી આપણે પાંદડાની કોયરું બધી હુકાતી હતી, લાલ થઈ અને છોડવાનો વિકાસ થતો નતો.
હા હા હા
અને આ નાખ્યા પછી તરત જ વિકાસ થવા માંડ્યો અને જે અંદર જે કોયરું હુકાતી હતી એ બધું નાશ થઈ ગયો, કોયરું હુકાતી બંધ થઈ ગઈ અને ફાલ ફૂલે લાગી ગયો.
હા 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 એવું છે. હવે કાકા, આ તમે ઉપયોગ કર્યો તો આપણે આવનારા ખેડૂત આ વસ્તુ ઉપયોગ કરે એવા કોઈ તમે કહી શકો ખેડૂતને કે આ ઉપયોગ કરાય જ ના કરાય એમ?
હા હા હા, કરાય.
આ ખેડૂતને તમે ભલામણ કરો ને કે ભાઈ આ વસ્તુ ઉપયોગ કરો તો આ વસ્તુ ફાયદા થાય છે,
આમાં ખેડૂતને ઉપયોગ કરવા લાયક છે અને અમે તો બહુ ખતરા કરી છે જાતે જાતની દવા કે નવું નીકળે એના એમ. એટલે આમાં આનું તત્વ ઉમેર્યા પછી અમારે હાવ એક દેશી ખાતર, છાણિયું ખાતર ભેર્યા વગરનું પડવું હતું, એમાં ઉપયોગ કર્યો તો તરત એનું રિઝલ્ટ બતાવ્યું છે અને આખો કલર જ કપાસનો બદલી ગયો એમ. આમાં તો અમારે માવજત વાળો કપાસ છે, પણ ઓલામાં તો કોઈ જાતની માવજત નહીં, નહીં વિલાતી ખાતર, નહીં કોઈ જાતનું પડવું હલકું, એમાં નાખ્યો તો એનું રિઝલ્ટ એક ઘાયે બતાવ્યું છે એનું.
તો તો આ ખેડૂતની ખુશી થાય ને એક જાતની.
હા
માઇક્રો રાજા તમે ખાતર ભેગું ભેળ્યું હતું ને, હા, તો એક જાતની ખેડૂતની ખુશી થાય તો ખેડૂતને બહુ ફાયદો થાય ને આનાથી.
હા હા, આનાથી ફાયદો થાય.
હા, તો તમે આ જુઓ, આ આખી કોટન તમે જુઓ, બરોબર, તમે જોઈ શકો છો બધી વસ્તુ.
હા
તો સારું કાકા, મજા આવી તમને મળીને, બરોબર.
હા.
આભાર તમારો, thank you.